Valsad જિલ્લામાં નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે. કપરાડા તાલુકામાંથી નાના પૌઢાને અલગ કરી નવો તાલુકો બનાવવામાં આવ્યો છે. આ નવા તાલુકામાં કપરાડાના કેટલાક ગામો ઉપરાંત pardi, vapi તાલુકાના ગામોમાં પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે. કપરાડા તાલુકાના મુખ્યાલય મહારાષ્ટ્રની સરહદ તરફ હોવાથી pardi અને vapi તાલુકાની હદને અડીને આવેલા કપરાડાના ગામોને તાલુકા મથક સુધી પહોંચવું ખૂબ દૂર પડતું હતું. આથી ભૌગોલિક રીતે વિશાળ કપરાડા તાલુકામાંથી અલગ અલગ તાલુકાની રચના કરવાની વર્ષોથી માંગ રહી હતી. આખરે સરકારે નિર્ણય લઈ નાના પૌઢાને અલગ કરતા જિલ્લામાં નવો તાલુકો રચાયો છે. વાપી મહાનગરપાલિકા બનતા બાકી રહેલા તમામ તેર ગામોને સૂચિત નાનાપોંઢા તાલુકામાં સામેલ કરવામાં આવતા વાપી તાલુકાનું અસ્તિત્વ સમાપ્ત થયું. સરકારના જાહેરાતને રાજકીય પક્ષોએ પણ આવકાર્યો. નવા તાલુકાઓમાં સમાવિષ્ટ ગામોના લોકોએ હવે તાલુકાના મથક સુધી પહોંચવા લાંબુ અંતર કાપવાની જરૂર નહીં રહે. વહીવટી સુવિધાઓ સરળ બનશે અને વિકાસને વધુ વેગ મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી. કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરીની આગેવાનીમાં નાના પૌઢામાં ફટાકડા ફોડીને ભાજપના કાર્યકર્તાઓ, અગ્રણીઓએ, સ્થાનિક લોકોએ આ નિર્ણયનું હર્ષભેર સ્વાગત કર્યું હતું.
કપરાડા તાલુકો જાહેરથી કપરાડા તાલુકાના અંદર નાનાપોંઢા ગામના અંદર એક નાનકડું ગામ ના અંદર તાલુકાની જાહેરાતથી તો પ્રજાના અંદર ખુશીનો માહોલ છે અને આજે ખૂબ ઉત્સાહથી આ નાનાપોંઢા ખાતે ઉજવણી કરવામાં આવી. એના અંદર ઉપસ્થિત કપરાડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ ગાવિત સાહેબ અને પારડી તાલુકાના તમામ કાર્યકર્તાઓ, પારડી તાલુકાના વાપી તાલુકાના તમામ સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્ય કેતનભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય રાજુભાઈ અને આ પહેલ કરવામાં વાપી તાલુકાની ખૂબ મોટી ભૂમિકા રહી છે અને આવનારા દિવસોના અંદર નાનાપોંઢા ખૂબ સારું વિકસિત થાય એવી હું આશા રાખું છું. અને આ તાલુકો બનાવવામાં આ વિધાનસભાના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ અને આપણા સંસદ અને દંડક એવા ધવલભાઈ પટેલ સાહેબ અને વાપી તાલુકાના મંત્રી.
nanaponda આજે એમ જોઈએ તો કપરાડા તાલુકો ખૂબ મોટો હતો. કપરાડા લગભગ અત્યારની બે હજાર એકવીસ અને બે હજાર પચીસની વસ્તી ગણે તો ત્રણ લાખને ઉપર વસ્તી હતી. એમાંથી વાપી તાલુકાના જે મહાનગરપાલિકા બનવાના કારણે ત્યાં ખાલી તેર જ ગામ બચતા હતા. એ તેર ગામ અને કપરાડા તાલુકાના ઓગણત્રીસ ને સાત ગામ પારડીના, એમ કરીને લગભગ ઓગણપચાસ ગામનો તાલુકો, કમસે કમ દોઢ લાખની જેટલી વસ્તી થાય છે. એટલે સરાઉન્ડિંગ લોકોને લોકોની સરકારની ડિમાન્ડ બંનેને મોકલેલી હતી, મોટા પોંડા બને યા નાના પોંડા બને, પણ સરકારે બધી જ વસ્તુને ધ્યાનમાં રાખીને નાના પોંડાને આજે કેબિનેટને મંજૂરી આપી દીધી. તો તમામ વિસ્તારના બધા જ લોકોને નાનાપોંઢા, જેમ કે અહીંથી કપરાડા સત્તર કિલોમીટર થતું, તો હવે નાનાપોંઢા સેન્ટર છે, તો નાના પોંડાથી સરાઉન્ડિંગ વિસ્તારના જે લોકો છે, વાપીવાળાને થોડું દૂર લાગશે, પરંતુ રસ્તા બની જશે ટૂંક સમયની અંદર. આ રસ્તા પણ બની, નવા રસ્તા.
જસદણ નગરપાલિકા.